અંબાજી ખાતે ધર્મશાળામાં શ્રાવણ જુગાર રમતા અઠ્યાવીસ શકુનીઓ ઝડપાયા હોવાનું સામે આવ્યું છે યાત્રાધામ અંબાજી ખાતે જુગાર રમતા અઠ્યાવીસ લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા બાદ તેઓ ગણેશ ભવન ધર્મશાળામાં જુગાર રમવા માટે બેઠા હતા આ બાબતની પોલીસને બાતમી મળતા પોલીસે ધર્મશાળામાં રેડ કરી હતી અને અઠ્યાવીસ જુગારીઓને ઝડપી લીધા હતા કેટલાક જુગારીઓ છટકી જવામાં સફળ થયા હતા તેમની પણ પોલીસ તપાસ કરશે હોવાનું જણાવવામાં આવ્યું છે

અમુક બહારથી આવેલા ઈસમો ખાનગીમાં જુગાર રમાડે છે ત્રીજા માર્ગ તો તાત્કાલિક અમે જે હકીકતવાળી જગ્યા હતી ત્યાં જઈને રેડ કરેલ તો ટોટલ અઠ્યાવીસ ઇસમો અમને મળેલ રોકડ ચાર લાખ એકસઠ હજાર નવસો ત્રીસ અને મોબાઈલ સહિતનો અન્ય મુદ્દામાલ સહિત કુલ કુલ મુદ્દામાલ દસ લાખ નવ્વાણું હજાર નવસો ત્રીસ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App